નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. રાજ્યના ખેડૂત મિત્રો જેની રાહ જોઈ રહ્યા હતા તે ખેતીવાડી શાખાની વિવિધ ઘટકો માટે સહકારી યોજનાની જાહેરાત આવી ગયેલ છે. ખેતીવાડી શાખા દ્વારા રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ઓનલાઈન અરજી કરવા માટે i-khedut portal ખુલ્લું મૂકવામાં આવશે. અલગ અલગ જિલ્લા માટેની અલગ અલગ તારીખ સાત દિવસ સુધી માટે ખુલ્લું પોર્ટલ રહેશે, જે બાબતની તમામ માહિતી આજના વિડીયોમાં મળી જશે. જો તમે આ ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી gujarat સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાની માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. અગાઉ આ ચેનલના માધ્યમથી ખેડૂતલક્ષી સરકારી યોજનાની માહિતી માહિતી માટેના વીડિયો પણ આપ જોઈ શકો છો. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વેબસાઇટ ઓપન કરશો એટલે આ જાહેરાતનું એક પોપઅપ ખુલશે, જેમાં ખેતીવાડી શાખા દ્વારા તમામ માહિતી આપવામાં આવી છે. અગાઉ એક સાથે પોર્ટલ ઓપન થતાં ઘણી સમસ્યાઓ સર્જાઈ હતી, જેથી સરકાર દ્વારા અલગ અલગ જિલ્લાના ઝોન વાઇઝ અલગ અલગ તારીખથી પોર્ટલ ખુલ્લું મૂકવાનું નક્કી કરવામાં આવેલ છે. તારીખ પ્રમાણે જોઈએ તો એકવીસ નવથી તારીખ પ્રમાણે જોઈએ તો એકવીસ નવથી સત્યાવીસ નવ, એટલે કે એકવીસ તારીખથી સવારે દસ વાગ્યાથી રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ આમ કુલ છ જિલ્લા માટે અને સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ એમ કુલ પાંચ જિલ્લા માટે એકવીસ તારીખથી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે, જે એકવીસથી સત્યાવીસ તારીખ સુધી ખુલ્લું રહેશે. પછી અમદાવાદ, ખેડા, આણંદ એમ ચાર જિલ્લા અને જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ એમ કુલ છ જિલ્લા માટે ત્રેવીસ તારીખથી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારબાદ મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી કુલ પાંચ જિલ્લા અને વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા એમ કુલ સાત જિલ્લા, તેના માટે ચોવીસ તારીખથી પોર્ટલ ઓપન કરવામાં આવશે. ટોટલ સાત દિવસ માટે પોર્ટલ ઓપન રહેશે. ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાના ઘટક જેવા કે ખેત ઓજારો, એગ્રી સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્યવર્ધિત ફાર્મ મશીનરી, પછી પ્રોસેસ યુનિટ, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો વગેરે ઘટકો માટે i-khedut portal સાત દિવસ માટે ઓનલાઈન અરજી કરવા માટે ખુલ્લું મૂકવામાં આવશે. વહેલા તે પહેલાંના ધોરણે ખેડૂત મિત્રોએ અરજી કરી દેવાની રહેશે. યોજનાની માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને આગળ ખેડૂત મિત્રો સુધી પહોંચવા વિનંતી.